Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના રણભુનઘાટી ગામ પાસે નદી ઉપર બે જિલ્લાને જોડતા રસ્તા પર સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા 6 કરોડની વધુના ખર્ચે પુલ બને છે. કોન્ટ્રાક્ટરે કાચા ડાયવર્ઝનમાં છૂટી કપચી નાખી અને તેને વાહનો સ્લીપ મારી જાય છે તેવી ઘટનાઓ બને છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા પાકું ડાયવર્ઝન ન બનાવવામાં આવતા લોકોને હાલાકી પડી રહી છે. પુલના કામની મુદત પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ધીમી ગતિએ કામગીરી ચાલતી હોવાથી હજુ પણ 5 મહિનામાં કામ પૂરું થતાં લાગશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
રણભૂન ઘાટી છે અને આ કાચું ડાયવર્ઝન છે તો પાકું બનાવવાની જરૂર છે. તકલીફ પડે આવવા જવાનું, બધાને જ તકલીફ પડે છે. માટી ઉડે પછી અને ઢાર છે જે સરખો થઈ જાય એમ. હા સાહેબ, પાકું થાય એવું અમારી માંગણી છે.
પાવાગઢ ગયો હતો, ત્યાંથી Chhota Udepur ગયો છું કે મેરિયાની અંદર ડાયવર્ઝન પાકું હોવું જોઈએ, જરૂરી છે લોકોને. અને અવર જવર માટે ધૂળ આવી જાય ને બધું આંખોમાં પડે ને તકલીફ પડે છે. પાકું ડાયવર્ઝન થાય તો લોકોને અવર જવર માટે મુશ્કેલી નહીં પડે.
Chhota Udepur જિલ્લાના આદિવાસી વિસ્તારની અંદર બે જિલ્લાને જોડતો મેરિયા નદી ઉપર હાલ પુલ બની રહ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે પુલ બની રહ્યો છે તે 6 કરોડથી વધારે રકમનો પુલ બની રહ્યો છે. સ્ટેટ આરએમબી વિભાગ દ્વારા આની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા 5 કરોડથી વધારે રકમ હોય ત્યારે આરએમસી પ્લાન્ટ લગાવીને કામગીરી કરવાની હોય છે, પરંતુ ફ્લોરી દ્વારા કામગીરી કરવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ફ્લોરી છે. અહીંયા કોઈપણ જાતનો આરએમસી પ્લાન્ટ લગાવવામાં આવ્યો નથી. બીજી તરફ જોશો તો આરએમસી પ્લાન્ટ ના લગાવીને જે અધિકારીઓ છે સીધી સીધી મિલીભગત કરી રહ્યા છે. સરકારે 5 કરોડથી વધુની રકમમાં આરએમસી પ્લાન્ટ જરૂરી બનાવ્યો છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં ચાલતા વિકાસના કામોમાં જે નિયમો છે તેનો ભંગ થઈ રહ્યો છે. રફીક ગણીવાલા, GSTV, Chhota Udepur.